ભારતીય સંવિધાનના ઘડવૈયા શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં તારીખ 26 નવેમ્બર 1949ના રોજ ભારતની બંધારણ સભાએ બંધારણ સોંપ્યું, જેને ભારત સરકારે તારીખ 26 જાન્યુઆરી 1950ના રોજ સ્વીકાર કરેલ, જેને અનુલક્ષીને તારીખ 26 નવેમ્બરના દિવસે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય કાયદા દિવસ અને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ઉપલક્ષમાં રાજ્ય સરકારના આદેશ અનુસાર તારીખ 26/11/2025ના બુધવારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા દેવળિયા નાકા પાર્ક, અંજાર મધ્યે ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ બી છાંગાના માર્ગદર્શન હેઠળ અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ ડી કોટરાનીના અધ્યક્ષસ્થાને હારારોપણ અને સંવિધાન વાંચન અને પૂજન કરી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આપણે સૌ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા મધ્યે પ્રતિમાને પુષ્પાંજલિ કરવા અને બંધારણનું પૂજન કરવા માટે નગરપાલિકાના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છીએ, ત્યારે નગરપતિ શ્રી વૈભવભાઈ, શહેર ભાજપના અધ્યક્ષ હિતેનભાઈ, મહામંત્રી કૃપાલસિંહ, મહામંત્રી તાલુકાના કાનજીભાઈ તેમજ ઉપસ્થિત દંડક કલ્પનાબેન અને નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈઓ બહેનો અને સંગઠનના સૌ હોદ્દેદારો, આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના પ્રસંગે હું પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન અને માર્ગદર્શન આપવા માટે વિનંતી કરીશ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી.
કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આજે બંધારણનો રચના કરી એ દિવસ છે, એટલે આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા બાદ બધા અલગ અલગ દિવસોની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે બંધારણ દિવસને પણ આપણે એક ગૌરવરૂપ રીતે અને કઈ રીતે બંધારણના મૂલ્યો જળવાય એની આપણે પ્રતીતિ કરતા અહીંથી આપણે સૌને ધ્યાનમાં જ છે. નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે હાથીની અંબાડી ઉપર બંધારણને બેસાડી અને એનું પૂજન સુરેન્દ્રનગર જિલ્લાથી હાથીની અંબાડી ઉપર કર્યું હતું. અને એની જે આપણે પંચતીર્થ કહીએ છીએ, દીક્ષા ભૂમિ હોય, શિક્ષા ભૂમિ હોય, મહાપરિનિર્વાણ ભૂમિ હોય, અલગ અલગ પ્રકારે કઈ રીતે બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય એમનો ઉદાહરણ દેવો હોય તો આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણી સરકારો દ્વારા આપવામાં આવ્યો છે. એવી જ રીતે એક આજે જ વાત કરીએ તો આજે સંવિધાન દિવસ સાથે સાથે આપણા જે સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણો તીર્થ જે કાર્યક્રમ હાલે છે એનો પણ રાષ્ટ્રીય પદયાત્રા આજથી જ એટલે સંવિધાન દિવસથી 182 કિલોમીટર જવાની છે. એ 6 ડિસેમ્બર એટલે બાબા સાહેબનો મહાપરિનિર્વાણ દિવસ અને સંવિધાન દિવસને જોડી અને સામાજિક સમરસતા કઈ રીતે જળવાય એનું એક ઉત્તમ ઉદાહરણ આપણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી આપણે સૌ એનું આપણે ધ્યાન લઈ શકીએ. સાથે સાથે એક ગૌરવની વાત છે કે જ્યારે બંધારણ બન્યો ત્યારે ગુજરાતના પણ 10 લોકો આ બંધારણમાં સાથે હતા અને અલગ અલગ વિચારો ડૉક્ટર બાબા સાહેબને એમણે આપેલા અને બાબા સાહેબના નેતૃત્વમાં આ બંધારણની રચના થઈ. એ બદલ આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વારંવાર આપણે યાદ કરતા હોઈએ ત્યારે આ બાબા સાહેબને આપણે શ્રદ્ધાંજલિ અર્પીએ અને સંવિધાનને નમન કરીએ. એ જ વાત સાથે હું મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.